એ પપ્પા, તમારે મારા લગ્ન લેવડાવો તો લેવડાવો ને કે હું મારી રીતે કરી લઉં. કાશિયામાં મોઢું જોયું છે ગધી બકાલ? 40 12 72. આજ મારા પપ્પા ના હોત ને આનું ઠંડા પાણી કાળા કાઢી નાખોત હું હમણે. ઘણું ના બોલ, નકર પાકિસ્તાનથી આયા ને એમ કહીને ભદ્રાઈ દઈશ બોર્ડર ઉપર. પપ્પા, પાકિસ્તાનમાં તો પીવાય પાણી નથી કે ધોવાય પાણી નથી. તમારે મૂકવો હોય તો અમેરિકા મૂકી દો મને. બટી, તારે એકવાર મોઢું ધોઈને કાશિયામાં જોવું પડશે તારે. પપ્પા, તમને એક જ ફરમો મળ્યો મારા હારું? એ પણ મળ્યો તો મળ્યો, પણ થોડુંક પોતું તો મારવું તું ધોળું. અલ્યા ઘુઘલા, તાર ભારમલ કાકાને ફોન કર્યો તો કે નહીં? ફોન કર્યો તો, પણ પછી વિચાર આવ્યો મન કે ના કર્યો હોત તો સારું હતું. મણ મણની ગાલ્યો ગાધી. પીજો તો કે શું? પીધો કોઈ નતો, પણ એ તો રીહમાં હતા. પણ એને વળી શેની રીહ? પપ્પા, આપણે ગુજરા ફુવાને આમંત્રણ આપ્યું હોય ને એટલે. આ તો વળી શું થયું? ગઈ વખતે ફૂલ પીને એકબીજાના લુગડા ફળાઈ નતા નાખ્યા એટલે. પણ એના ડખામાં મારા પ્રસંગની પથારી શું કરવા એરો ફેરવે રહ્યો છે? પપ્પા, મન તો એવું લાગે છે કે કાચી સડાવા કરતા હોય ને એવું લાગે છે. અરે, એ થોડી બચારી સડાવા કરતી હશે. પપ્પા, આજકાલની બાયડીઓ હે ને ઝઘડા કરાઈ કરાઈને ભાઈઓને જુદા કરાઈ દેશે. મેં પિક્ચરમાં જોયું હતું. પણ આની બાયડી ના કરે, મને ભરોસો છે ગુંડા. પપ્પા, મને બધી ખબર હે. અરે, એ તને ખબર ના હોય, મને ખબર છે. એ મારો ભાઈ છે ને પૂરેપૂરી. હવે તમને તમારા ભાઈની ખબર હશે, તમારા બાયડીની નહીં. અરે પણ હોપારા, એમ કહું છું કે એને બાયડી હોય તારે ખબર હોય કે ખંડ વધોરાશો છે. મારું ના થવા દીધું, મેં એનુંય ના થવા દીધું. પપ્પા, તમે મન તો ઓટો નહીં રાખો ને. અરે, મારું ઘૂઘલું, તારા હારું તો હોનાની લાડી લાવવાની છે. પપ્પા, નગડ હોનું છે કે ખાલી ખોળ સડાયેલી? એટલે ઘૂઘલા, બુદ્ધિ વગરના બારદર. પેલી કહેવત છે ને, પેલું ગીત છે, ખબર છે? બાપા ઓ બાપા, હું પરણીને આયો, લંકાની લાડી લાયો. એ પપ્પા, તમે હોનાની લાવો કે લોઢાની લાવો, મન તો ખાલી વહુ લઈ આલો. અરે, મારે તો હવે છોકરો રખવાયો થયો છે, હવે ઢોલ વગડાય છૂટકો છે. વાત ઉપર થોડો વગાડી નાખો તારે, હું પગ થોડો ફોરો કરી નાખું.
તારા જો એક રૂપિયો એને કઈ નહીં આલું. પપ્પા, ઢોલ ચમ બંધ કરાયો? બટી, પેલા તારા કાકાને મને આપવા દે, નકર ઢોલની જગ્યાએ ધોકા ઉડશે. એની વાટ જોવો રાશો તમે? કોઈની નહીં. તો પછી જો ને સોના મોના. જો નબળો, માર વહુ કેવી છે, મને તો શરમ આવે.
હાલો, પણ ભેમજી ગોભા, 32 12 76, તો હોમો મળતો નહીં, બાકી મોરે મોરો. અને હોભળ, ઉડે તો હા, બાકી રોડના ડોમરમાં ઘા. ઠંડા પાન, ભારમલજી બોલતા હે મેરી જાન.
શું કે છે ભારમલ?
ઓહો હો હો, આયા એમ ને છોકરાને પેણાઈ.
અરે બુડા, કેવી વાત કરે છે? તારા વગર થોડો છોકરો પરણાવું હું.
ચમ, મારી હારે ફેરા લેવરાવાના છે તારા છોકરાને?
એટલે તું નાનો ભાઈ છે મારો.
ના ના, તમારે તો ભુજરોજી પેલા, અમે તો દારૂડિયા છે ને.
તું ગોડા વેળા ચેમ કરે છે? તું મારી વાત ચેમ નથી સમજતો?
અમે ચોથી સમજો કો, તમારે તો ભુજરોજી છે ને સમજે એવા.
ત્યાં તમે ગુજરાતીને ચો વચમાં ગાલો છો? ઈ દાડે તમે બે જણા પી ગયા હતા એટલે.
હા, પણ એણે મારા કોલર ઉપર હાથ નાખ્યો તો અને પાછા કહેતા હતા, એ માટલા, એ માટલા.
તો એ એનાથી બટન નતા તોડાયા પરા, તો એને તને કોઈ કીધું?
હવે કોઈ કહેવાની ચો વહુ થાય છે? આખા સમાજમાં જઈને કીધું છે કે ભારમલ તો દારૂ પીને ઉકેડા ઉપર આળોટતો હોય છે.
છે હવે આટલું તો બને વિશે તો જાતું કરાય.
હા, ઈ તો જાતું કરું, પણ ભુજરાજી ન્યા રૂબરૂ જઈને સાવળ આલ્યા છે અને હગા ભાઈને ફોન કરાવરાવે છે. ઈએ પાછો ઓલો શેડાળા ઘૂઘલા પાહે.
તો એવું કોઈ નતું, પણ હું દોડધામમાં હતો ને એટલે.
હગાઈ કરવા જ્યાં તાર ફોન બીજો કર્યો તો?
હવે તારી બગરી ગાય થઈ ગયો હું, કહેતો હોય તો પગે પડું.
મર્યા પછી પાણી પાવાથી શું ફાયદો? મરવા વાળો તો પેપુડા બોલાવતો ગયો હોય.
ચિયા ભવને વેર વાળે છે તું બુડા?
ખુદનો છોકરાના લગ્ન કરાવવા છે અને નાનો ભાઈ વઢો તૈડ બેઠો છે.
ઓહો હો હો, પેટમાં આ વાતનું દુખે હે ને? તો મારી વાત હોભળ.
હવે શું તારા બાનું તોલડું હભળે?
પણ વાત તો હોભળ, ઘુઘુના હાહરિયામાં એક હગું છે તારા લાયક.
લાકડા સડવાની ઉંમરે ઘોડા સડાવવાની વાત કરે હે, બોલો.
તારા લગ્નમાં આવવાનું છે કે નહીં, તારે મને કહેજે.
અરે, હું તો તારા મેણાની શીશડી ખાવાય નહીં આવું, લગ્નની ક્યાં વાત કરે છે?
ત્યાંથી ફોન આવ્યો તો રાભાનો કે ત્રણ બોટલ લઈને આવવાનો છે.
હવે દારૂ હાટુ હું મારા સ્વાભિમાનને થોડો કોઈ ઝૂકવા જઈશ કોઈ.
સારું તાર ભયા, બેહજે તું, બીજું તાર શું?
દારૂ હાટુ ના ઝૂકવા જુ, પણ ભાઈ હાટુ તો ઝૂકવું પડશે ને. આઈશરો હેડ.
દારૂડિયો.
એક આખી બોટલ સ્પેશિયલ મારા હાટુ રાખજે હો.
સારું તારું ટંકમાં રખાઈ દઈશ, પણ અહીંયા ધમાલી ના કરતા.
ઈ તું બનેવીને સમજાવજે પરા.
અરે, મારે ઘણા બધા કામ બાકી છે, તને નવરાશ મળે ને એટલે તું આવજે રો હવે.